લીંબુ શરીરમાં ઉત્પન્ન થતી અમ્લતા દૂર કરે છે. એમાં રહેલું વિટામિન સી શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારે છે. લીંબુ હૃદયને સ્વસ્થ રાખે છે. હૃદયના રોગોમાં લીંબુ દ્રાક્ષ કરતાં વધુ ફાયદો કરે છે. લીંબુ અને એની છાલ બંને ઔષધીય ગુણોથી ભરપૂર છે. લીંબુ તીક્ષ્ણ વાયુનાશક, આહાર પચાવનાર, ભૂખ લગાડનાર, પચવામાં હલકું, પેટના દર્દને મટાડનાર અને પેટના કૃમિઓનો નાશ કરનાર છે. તે ઉલટી, પિત્ત, આમવાત, અગ્નિમાંદ્ય, વાયુ, વાયુના રોગો, કોલેરા, ગળાના રોગો, ઉધરસ અને કફ દૂર કરે છે. એક ભૂખ લાગતી ન હોય કે આહાર પર રુચિ થતી ન હોય તો 2 ચમચી લીંબુનો રસ અને 5 ચમચી ખાંડની ચાસણી મિશ્ર કરી પાણી ઉમેરી શરબત બનાવી, મરી અને લવિંગનું થોડું ચૂર્ણ ઉમેરી સવાર સાંજ પીવાથી ભૂખ ઉઘડે છે. 2. ખોટા આહાર વિહારને કારણે શરીરમાં યુરિક એસિડ બને છે. તેને દૂર કરવા સવારે નળના કોઠે ગરમ પાણીમાં લીંબુનો રસ આદુના રસ સાથે લેવો જોઈએ. 3. લીંબુ પેશાબ વાટે યુરિક એસિડનો નિકાલ કરે છે. સાથે સાથે કબજિયાત, પેશાબની બળતરા, લોહીનો બગાડ, મંદાગ્નિ અને ચામડીના રોગોમાં તે અકસીર છે. 4. લીંબુના રસથી દાંત અને પેઢા સ્વચ્છ થાય છે. પાયોરિયા અને મોંની દુર્ગંધ દૂર થાય છે. 5. યકૃતની શુદ્ધિ માટે લીંબુ અકસીર છે. 6. અજીર્ણ, છાતીની બળતરા, સંગ્રહણી, કોલેરા, કફ, શરદી, શ્વાસ વગેરેમાં લીંબુ ઔષધનું કામ કરે છે. 7. લીંબુના રસમાં ટાઇફોઇડના જંતુઓ તરત જ નાશ પામે છે. 8. લીંબુના સેવનથી પિત્ત શાંત થાય છે. 9. લીંબુથી લોહી શુદ્ધ થવાથી શરીરમાં તાજગી અનુભવાય છે. લોહીમાંથી ઝેરી તત્વો નાશ પામતા માંસપેશીઓને વધુ બળ મળે છે. 10. લીંબુ સમગ્ર શરીરની સફાઈ કરે છે. આંખો તેજ વધારે છે. રોજ એક લીંબુનો ઉપયોગ કરવા સ્વસ્થ અને પ્રસન્ન રહી શકાય. 11. ગરમ પાણીમાં લીંબુનો રસ અને મધ લેવાથી શરદી, કફ, ઇન્ફ્લુએન્ઝા વગેરેમાં પૂરી રાહત મળે છે. લીંબુ અને મધનું પાણી લઈ લાંબા સમય સુધી ઉપવાસ દ્વારા ચિકિત્સા થઈ શકે છે. એ વાયુનાશક, અગ્નિદીપક, પાચન વધારનાર, રુચિવર્ધક છે. 12. લીંબુના ફાડિયા પર નમક, જીરું, કાળા મરી, સૂંઠ અને અજમાનું બારીક ચૂર્ણ ભભરાવી જરાક ગરમ કરી ભોજન પૂર્વે ધીમે ધીમે ચૂસવું. એનાથી રુચિ ઉઘડે છે અને વાયુ નીચે ઉતરે છે. હેડકી, ઉધરસ, આફરો જેવા વાયુના રોગોમાં પણ એનાથી લાભ થાય છે.
13. સાંધામાં કાચો રસ જામી જવાથી થતા પીડાકારક આમવાત રોગમાં બે વખત નમક વગરના રાંધેલા મગ ખાવા, સવારે અને સાંજે એક ગ્લાસ. સહેજ હુંફાળા પાણીમાં લીંબુ નીચોવી પી જવું. અઠવાડિયા આ પ્રયોગ કરવાથી ઉત્તમ લાભ થાય. પછી ધીમે ધીમે ખોરાક પર ચડવું. 14. ઘીવાળા ભારે ખોરાક ખાવાથી અજીર્ણ થયું હોય તો બે વખત નવશેકા પાણીમાં લીંબુ નીચોવી પી જવું. 15. લીંબુમાં વિટામિન સી હોવાથી દાંતના પેઢામાંથી લોહી નીકળતું હોય તો નવશેકા પાણીમાં લીંબુ પીવાથી મટે છે. સહેજ હુંફાળા પાણીમાં લીંબુ નીચોવી પી જવું. 6 અઠવાડિયા આ પ્રયોગ કરવાથી ઉત્તમ લાભ થાય છે. પછી ધીમે ધીમે ખોરાક પર ચડવું. 14. ઘીવાળો ભારે ખોરાક ખાવાથી અજીર્ણ થયું હોય તો બે વખત નવશેકા પાણીમાં લીંબુ નીચોવી પી જવું. 15. લીંબુમાં વિટામિન સી હોવાથી દાંતના પેઢામાંથી લોહી નીકળતું હોય તો નવશેકા પાણીમાં લીંબુ પીવાથી મટે છે. 16. લીંબુ આલ્કલાઇન હોવાથી એસિડિટીમાં ઉત્તમ ગુણકારક છે. કફ, ઉધરસ, દમ અને શરીરના દુખાવાના કાયમી દર્દીએ લીંબુ લેવું નહીં. લોહીનું નીચું દબાણ, માથું દુખવું, પગમાં કળતર, તાવ વગેરેમાં લીંબુ નુકસાન કરે છે.